Ganeshbhai Gondal એટલે કે જ્યોતિરાદિત્યસિંહ ગોંડલનું હાર્દિક સ્વાગત છે. માજી સૈનિક મંડળના પ્રમુખ શ્રી અનિરુદ્ધસિંહ ચુડાસમા તેમજ ઉપપ્રમુખ શ્રી પ્રકાશભાઈ ઠકરારનું પણ આજના આ સ્ટેચ્યુ અનાવરણના કાર્યક્રમમાં હાર્દિક સ્વાગત છે. ગોંડલ શહેર તાલુકા રાજપૂત મંડળના ટ્રસ્ટી શ્રી પ્રતિપાલસિંહ જાડેજા તેમજ કુંજ પ્રાથમિક શાળા એસઆરપીના આચાર્ય શ્રી અનિરુદ્ધસિંહ સાહેબ, ધર્મેન્દ્રસિંહ જાડેજા, ઉપપ્રમુખ શ્રી ગોંડલ માર્કેટિંગ યાર્ડનું પણ હાર્દિક સ્વાગત છે. આજના કાર્યક્રમમાં આ કાર્યક્રમ ગોઠવવામાં આવેલ છે, એટલે કે મોન્ટુભાઈ દિગ્વિજયસિંહ નરેન્દ્રસિંહ રાઠોડ ઉર્ફે મોન્ટુભાઈ, કે જે 30/9/1988ના રોજ પાલનપુર ખાતે તેમનો જન્મ થયેલ. 1/8/2011ના રોજ તેમને પોલીસમાં જોઈનિંગ કરેલ અને 14 વર્ષ સુધી ફરજ બજાવેલ. મોન્ટુભાઈની ખૂબ જ સરાહનીય કામગીરી કે પ્રથમ જે જીસી ટોક લાગેલ ગોંડલમાં, તેમાં રાઇટર તરીકે પણ તેમને ફરજ બજાવેલ અને એલસીબીમાં ડીવાયએસપી સાહેબના રાઇટર તરીકે પણ તેઓ ફરજ બજાવતા હતા અને અઢારે વરણ સાથે જેઓ હળી મળીને રહેતા તેવો તેમનો સ્વભાવ હતો. રાઠોડ પરિવાર પર જ્યારે આ દુઃખ આવેલ ત્યારે.